હલો, વેવાણજી બોલે છે? હા, જય શ્રી કૃષ્ણનું રેવા દ્યો, પેલા મારી વાત સાંભળો તમે. હા, મારી દીકરી અહીંયા આવી છે અત્યારે તો તમારા ઘરની બધી વાત કરે છે, બરાબર? તું રેવા દે ને ઘડીક મૂંગી રહે ને, હું વાત કરું છું ને, મોટા બોલતા હોય તો વચ્ચે નહીં બોલવાનું. તો એનું કેવું એમ છે કે તમે એને ઘરમાં કાંઈ કામ કરવા નથી દેતા, તો સાચું છે? ના ના, ઈ કે કે કચરા પોતા કરવા વાળી તો અમારે આવે છે, તો હાલો કચરા પોતા તો ન કરવા દે તો બરાબર. ઈ કે વાસણ વાળી આવે છે તો હાલો ઈ ઠીક છે. ઈ કે કપડાં વોશિંગ મશીનમાં નાખી દેશ તો ઈ ઠીક છે, પણ તમે તો એને રસોઈ નથી કરવા દેતા. ના ના, મારે તમને એમ કેવું છે કે આવું હાલતું હોય છે? તમે જ કયો, આવું હાલે? અરે વાંધો, તું રેવા દે ને, વાત કરું છું ને હું. વાંધો મને એક જ છે કે આટલા વર્ષ મેં મારી દીકરીને ટોકી ટોકીને કેટલું કામ શીખવાડ્યું, તો એને ઈ તો કાંઈ કામ જ નથી લાગતું ન્યા.
હે બેન, તમારી વહુના ગામમાં બધા બહુ વખાણ કરે છે.
આમ તો બધી વાતે હારી છે, પણ બિચારીને એક જ વાંધો છે, વહેલું ન ઉઠાય. નવ વાગે એમ તો ઉઠી જ જાય હો. આમ તો રસોઈ બસોઈ બધું બહુ મસ્ત બનાવે હો, પણ ખાલી અઠવાડિયામાં પાંચ જ દિવસ ઈ ન બનાવે, બાકી તો બહુ જ મસ્ત વા- બનાવે, આંગળા ચાટતા રહી જાવ તમે એવી બનાવે. અને મોબાઈલમાં ધ્યાન હોય ને ક્યારેક તો ક્યારેક મીઠું વધારે પડી જાય, ક્યારેક મરચું વધારે પડી જાય, એવું હોય, પણ હાલ્યા કરે હવે ઈ તો. આમ તો બહુ મસ્ત રસોઈ બનાવે હો. અને આમ તમે જોવો તો એના વાળ એવા મસ્ત આય હુધીના અને કાળા ભમર અને લાંબા કેટલા, અને પાછ જીભડો એવો હો. એટલે મારી વહુ તો મારી વહુ જ છે હો, એની વાત જ ન થાય.